નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વરસાદ હજુ પણ ત્રાહિમામ કરશે, ખેલૈયા અને ખેડૂતો માટે આંબાલાલે કરી નવી ઘાતક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. આ નવી આગાહીમાં જણાવ્યું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે, એટલે કે નવરાત્રી દરમિયાન સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખેલૈયાઓની અને આયોજકોની જ મોજ બગડી શકે છે. જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઘઉંના ભાવમાં થયો મોટો વધારો, જાણો આજના ઘઉંના બજારના ભાવ. લોકવન ઘઉંના બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ બજાર ભાવ રૂપિયા પાંચસો અડતાલીસથી રૂપિયા પાંચસો ત્રેસઠ સુધીના બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસો એકવીસથી પાંચસો છન્નું સુધીના બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસો નવથી પાંચસો અઠ્ઠાણું સુધીના બોલાયા હતા. જ્યારે મોરબી માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા પાંચસો અઠ્યાવીસથી રૂપિયા પાંચસો છસો ચૌદ સુધીના બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા ચારસો પચીસથી છસો સાડત્રીસ સુધીના બોલાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સપ્તાહમાં સતત ત્રીજી વાર ખાદ્ય તેલના ભાવમાં ભડકો. ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે અને બીજી તરફ તહેવારોની મોસમ પણ શરૂ થઈ ગઈ છે. તહેવારો ટાણે જ ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં ગરીબ અને મધ્યમ વર્ગની હાલત કફોડી થઈ ગઈ છે. મોંઘવારીના મારમાં પીસાયેલી જનતાને ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં મોટો ફટકો પડ્યો છે. હજુ બાર સપ્ટેમ્બરે જ તેલના ભાવમાં વધારો થયો હતો, ત્યારે આજે ફરીથી રાજકોટમાં ખુલતા બજારે તેલના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં સતત ત્રીજી વાર તેલના ભાવમાં વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્યારે લાગુ પડશે એક દેશ એક ચૂંટણી? સામે આવ્યું મોટું અપડેટ. ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર તેના વર્તમાન કાર્યકાળ દરમિયાન જ એક દેશ એક ચૂંટણી લાગુ કરી શકે છે. સૂત્રોએ જણાવ્યું કે એનડીએને વિશ્વાસ છે કે આ સુધારાને તમામ પક્ષોનું સમર્થન મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થવા પર આ માહિતી સામે આવી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે એનડીએમાં યુનિટ ત્રીજા કાર્યકાળમાં પણ ચાલુ રહેશે અને હાલના કાર્યકાળમાં જ આ બિલને લાગુ પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેશને મળશે આજે પહેલી વંદે ભારત મેટ્રો, ગુજરાતના આ રૂટ પર દોડશે, પીએમ મોદી આપશે ભેટ. દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો સેવા શરૂ થવા માટે તૈયાર છે. પીએમ મોદી આવતીકાલે એટલે કે આજે સોળ સપ્ટેમ્બરે અમદાવાદ અને ભુજ વચ્ચે શરૂ થઈ રહેલી આ નવી સેવાને ફ્લેગ ઓફ કરશે. મુસાફરોની સુવિધા અને મુસાફરીની માંગને ધ્યાનમાં રાખીને શરૂ થવા જઈ રહેલી વંદે ભારત મેટ્રોની તસવીરો સામે આવી છે. આ મેટ્રો સેવા મુસાફરોને ઘણા આધુનિક મુસાફરીના અનુભવો સાથે આકર્ષિત કરવા માટે તૈયાર છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ મહીસાગર સ્ટેટ હાઈવે છે કે કોઈ ગલી? ખાડાઓ જલ્દી ભરાય તેવી લોકો કરી રહ્યા છે માંગ. મહીસાગર જિલ્લામાંથી પસાર થતો દિલ્હીથી મુંબઈ માટે સેતુ સમાન સ્ટેટ હાઈવે ભારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ટોલ ટેક્સ લેવા છતાં સમારકામ ન થતાં વાહન ચાલકોમાં રોષની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે. જેથી તાત્કાલિક ધોરણે સ્ટેટ હાઈવેનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.